નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. બોટાદ તાલુકાના કુંભારા ગામે રામદેવ ચરિત માનસ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું. રામદેવ પીર મહારાજનું આખ્યાન જેનાથી દરેક લોકો પરિચિત છે, પણ હજુ ઘણા લોકો જાણ બહાર હોય અને એટલે જ બોટાદ તાલુકાના કુંભારા ગામે રામદેવ પીર આખ્યાન મંડળ તથા ગ્રામજનોના સહયોગ દ્વારા રામદેવ ચરિત માનસ જ્ઞાન યજ્ઞ યોજવામાં આવ્યો, જેમાં વ્યાસપીઠ બિરાજમાન પરલાલા મહારાજ દેવ મુરારી ખજેલીવાળાના મુખે સંગીતમય શૈલીમાં કથા શ્રવણ કરાવી રહ્યા છે. જેમાં આવતા પ્રસંગોમાં રામદેવ જન્મોત્સવ, રામદેવ લગ્નોત્સવ તથા આવતા વેશભૂષામાં પ્રસંગો ઉજવવામાં આવશે. વધુમાં પાંચ ફેબ્રુઆરી મંગળવારે ડાક ડમર તથા અગિયાર ફેબ્રુઆરી સોમવારે કુંભારા ગામ ધુમાડા બંધ રાખેલ છે. કુંભારા ગામના સરપંચ નકુભાઈ ખાચરે જણાવતા કહ્યું કે સમસ્ત કથાના આયોજનમાં રામદેવ પીર આખ્યાન મંડળ તથા ગામના દરેક લોકોએ સાથ સહકારથી કાર્યક્રમ સફળ બનાવવાની જહેમત ઉઠાવી હતી.
એ તો તમે જેવું બોલો છો ને એવું પાળો છો, એટલા માટે તમારા ચરણોની કિંમત છે. એમ આ જગતની અંદર એવો સદગુરુ હોવો જોઈએ કે જે બોલતો હોય ને એવું પાછો પાળતો હોય, એના જીવનમાં એવા આ સબ કાગજ કે ફૂલ હે ઇસમે સુગંધ કા હે, મોટી મોટી વાતો. એવો જો કોઈ સદગુરુ મળી જાય. સત્ય કી રાહ બતા બતાઈ
મોર ગુરુજીએ સત્ય કી રાહ બતાઈ.
મોરે ગુરુજી સત્ય કી રાહ બતાઈ.
મોર સત્ય કી રાહ બતાઈ.
જય રામાપીર. હું બોટાદ જિલ્લાના કુંભારા ગામના સરપંચ, મારું નામ નકુભાઈ ખાચર. મેં કુંભારા ગામની અંદર રામદેવ રામાયણનું આયોજન કરેલ છે. કુંભારા ગામના સાથ સહકાર મળેલ છે.
બોલ શ્રી રામદેવ પીર મહારાજ કી જય. જય રામાપીર. મારું નામ વિનુભાઈ ભટ્ટ છે. આજે આ કુંભારા ગામ સમસ્તની શ્રી રામદેવ ચરિત્રજીની કથા અને કથાનું રસપાન અહીંના અમારા જ ગામના લોકો દ્વારા જે સુંદર મજાનું આયોજન થયું છે, એ કથાનું રસપાન કરાવનારા ખરેજી ગામના જે લાલજી મહારાજ છે એ પોતે સાધુ છે અને સાધુના મુખ્ય ચરિત્ર સાંભળવું એ આપણા અહોભાગ્ય છે. આવું જ્યારે કુંભારા ગામે સરસ મજાનું આયોજન કર્યું હોય, એમાંય રામકથા હોય, કૃષ્ણ કથા હોય, અને આ તો રામદેવજીનું ચરિત્ર છે. આવા રામદેવ પીરના ગુણાનુવાદ બહુ ઓછા ગવાય છે, બહુ ઓછાને રામદેવ પીરનો પરિચય છે. કારણ કે રામદેવ ચરિત્ર છે એ નિજારપંથી છે. રામદેવ પીર છે એમના હાથમાં નેજો છે. જેમ ધજા પતાકા ફરકતા હોય એટલે જે આમ હાપડે હાથ હલાવી અને એમ ધજા હલતી હોય તો એ ધજા એમ કે છે ને જા ને જા ને જા, એટલે એના શરણે જા, એના શરણે જા. આવું રામદેવ પીરનો નેજો છે. રામદેવ પીરનો પોશાક લીલો છે. ઘણા એમ કહે કે તો પીર છે અને રામદેવ પીર પીર હોવાના નાતે એમને લીલો પોશાક પહેરે છે, પરંતુ ના, કારણ કે રામદેવ પીરનો અવતાર થયું છે હરિયાળી કરવા માટે. એટલે આ જે પૃથ્વી પર જ્યારે રામદેવ પીરે અવતાર ધારણ કર્યો એટલે એને લીલો ઘોડો લીધો, લીલો નેજો હાથમાં લીધો અને આ સમગ્ર પૃથ્વી પર એણે લીલો પોશાક પહેરી અને અનંત એવા પરચા પૂરેલા એવા રામદેવ પીરની જે ચરિત્ર ગાથા છે એ ગાથાનું રસપાન અમારા કુંભારા ગામના આંગણે ગામ સમસ્ત ગ્રામજનોના સંપૂર્ણ સહકાર અને રામદેવ પીર જે આખ્યાન રમી રહેલા જે ભાઈઓ છે એ ભાઈઓ દ્વારા ખૂબ જહેમત ઉઠાવી આજ એક મહિનાના અંતે આજે અમારા ગામના આંગણે આવું સુંદર મજાનું આયોજન થયેલું છે. એનું સમસ્ત આ કુંભારા ગામને અહોભાગ્ય આપવામાં આવે છે. ધન્યવાદ. જય શ્રી રામાપીર.